નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Gujarat એટીએસે પંજાબ રાજ્યના હથિયાર અને ગ્રેનેડની હેરાફેરીના ગુનામાં વોન્ટેડ ઇસમને ઝડપી પાડ્યો છે. Gujarat એટીએસની ટીમે હાલોલ ખાતે જઈ અને આ ઇસમને ઝડપી પાડ્યો છે. પંજાબ પોલીસ દ્વારા પંજાબ રાજ્યના હથિયાર અને ગ્રેનેડની હેરાફેરીના ગુનામાં વોન્ટેડ ઇસમની જે માહિતી છે તે Gujarat એટીએસની ટીમ સાથે અ, શેર કરી હતી અને ત્યારે પોલીસને એવી જાણ થઈ હતી, Gujarat એટીએસની ટીમને એવી જાણ થઈ હતી કે આ વોન્ટેડ આરોપી ગુરપ્રીત સિંઘ ઉર્ફે ગોપી બિલાની, કે જે હાલોલમાં એક કંપનીમાં ઔદ્યોગિક મજૂર તરીકે કામ કરે છે. એટલે Gujarat એટીએસની એક ટીમ હાલોલ જવા માટે રવાના થઈને જ્યાં એક હોટલમાં શંકાસ્પદ વ્યક્તિ જણાઈ આવતા તેનું પૂછપરછ કરવામાં આવી તો તે પોતે ગુરપ્રીત સિંઘ હોવાનું જાણવા મળ્યું. Gujarat એટીએસ દ્વારા તેને અમદાવાદ ખાતે લઈ જવામાં આવ્યું છે અને તેની પૂછપરછ પણ કરવામાં આવી છે.